સીતારામને જય માતાજી. તો આજના નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત કરું. તો આજે આપણી જો રૂટીન કામ બધું કરી લીધું, કચરા પોતાના કપડાં, તો એ આપણી રસોઈનો ટાઈમ થઈ ગયો, તો આપણી રસોઈ બનાવી લઈએ. તો આજે આપણી જો પાંદડીનું ને વટાણા રીંગણાનું શાક બનાવવાનું છે અને બીજું બનાવવાનું છે, આમાં થોડાક લીલા સણાઈ નાખવાના છે. તો આપણી બેઠા બેઠા બધું પહેલાં નિરાયતી શાક સંભાળી લઈએ ને પછી આપણે બધું બનાવીએ. આ ટમેટાં છે, આ થોડાક ચણા છે, આ આમાં થોડીક પાંદડીને વટાણા છે, તો આપણે એ શાક બધું બનાવી લઈએ. અને આપણી કરીએ બાજરાના રોટલાની રોટલી, કારણ કે પાંદડીને શાક આ રીતે રોટલા જ ભરે, રોટલી ન ભરે, એટલે આપણી જો એ બનાવવાનું છે. ને એકાવા માણાની તો તાણ ખેંચાઈ પડે. હમણાં આપણા બ્લોગ પણ નેત ઉતારતા આપણી, કારણ કે હમણાં આવા જવાનું વધારે હારે હાથે હોય, એટલે મારે જાવું પડે, એમાં હાલે જ નહીં. એટલે આપણે હમણાં વ્લોગ નથી મૂકતા. તો એ ધીમે ધીમે આપણા વ્લોગ પણ ચાલુ થઈ ગયા ને અજય થઈ જાય રેગ્યુલર, કારણ કે કારક કારક આપણે એ જે વ્લોગ ઉતારવામાં થોડીક ઢીલ કરીએ, હું હાજર ન હોય એટલે મારા બ્લોગ પણ નથી આવતા. તો તમારા બધાયનું એ સ્વાગત કરા અને તમારો ખૂબ ખૂબ બધાયનો આભાર કે મારા વિડીયા જોવો અને લાઇક સબસ્ક્રાઈબ લાઇક શેરની સબસ્ક્રાઈબ પણ કરો. તો જરૂર જોઈજો આ વિડીયા, કારણ કે તમને રોજ નવા નવા વિડીયામાં નવું નવું જાણવા મળે અને નવું નવું કોઈ ખરીદી કરવા જતા હોય એ પણ તમને કોઈ સાડીયું, કોઈ ડ્રેસું, કુર્તીયું એના પણ વિડીયા મળે જોવા. એટલે તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે તમને રોજે રોજના નવા વિડીયાની માહિતી મળે. તો એ આપણી રસોઈ બનાવેલી, એ રસોઈનો ટાઈમ થઈ ગયો, વાગ્યા અગિયાર. તો ધીમે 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 બનાવેલી એ. હાલો, તો એ આપણી રસોઈ કરી લઈએ. આપણી જો પાંદડીનું રીંગણાનું શાક નાખી દીધું ને એ ઘડીએ બાજરાના રોટલા. તો ભોલા ભાઈ હારું કરવી થોડીક રોટલી, વાગ્યા પૂણા બાર. તો આજ રોટલા જવાય બાજરાના આપણી ઘડે નાખીએ.
ને રીંગણાનું, વટાણા, પાંદડી બધું મિક્સમાં શાક બનાવી લીધું. તો આપણી ભોલાભાઈ જમવા આવીએ. શાક મણી નિરાયતી સુધારવું ગમે, ઝટઝટ કરે નાખે દેવું એ મજા ન આવે. એટલે જો નિરાયતી નિરાયતી આપણે શાક બધું સુધાર્યું, બધું બનાવ્યું. ને એ જો સંભારો હમણાં બહુ ખાતા ને, આથણા કેટલી જાતના છે પણ કોઈ ખાતા ને, એટલે કરવાનો કંટાળો આવે. તો આથણા મસાલો એમ બધું કોઈ પોલો ભોલો ભાઈ પેલા મસાલો ખાતા એ ઈ પણ કોઈ ખાતા ને આથણા. એટલે આજ વખતે આપણે આથણા બનાવવા ને, મણી બહુ શોખ છે આથણાનો, તો કોઈ ખાતું ને તો સંભારો કોઈ ન ખાય. એટલે જો એ આપણી આ શાક ને રોટલા રોટલી બનાવવાના છે, એક ખાય વેફર બટેટાની ખાય ને પાપડ ખાય તળેલા. એટલે આપણે ઈ બનાવીએ. એટલે પાપડનો જો ડબરો ભરાઈને તરે લીધો અમે, પાપડ તરે લીધા ની ગાજર પડ્યા ને કોબી પડી, પણ સંભારો નથી કર્યો. સંભારો ભોલો ભાઈ ખાતા નથી એટલે ને જ બનાવ્યો. ને જો રોટલા આખડી ઘડે લઈએ તો ભોલો ભાઈ બસ આવે એટલી વાર છે, ગરમે ગરમ ખાઈ લઈએ. આપણી બાજરા રોટલા બપોરા કરી લઈએ. ને રૂટીન કામ તો એ દી મોટા છે એટલે કરી લઈએ તો આપણો ટાઈમ વધે. કારણ કે હમણાં એવો ઉનાળાના દિવસો આવ્યા ને ફાગ મહિનો બેહે ગો, તો એ ઉતાહણી આવી એટલી ઝારું પડીએ અને કાંઈ જવાનો મેળ આવી છે નહીં નીકળવાનો, ઘરમાં ઘરમાં બેઠા રહીએ એવા તડકા પડી છે. ને એ આપણી જો દી મોટા આવ્યા એટલે આપણી વેલા નવરા થઈ જાય, એ આપણી જરાય મોડું ન થતું. બધુંય રૂટીન કામ નિરાયતી કરીએ તો ટાઈમ વધે, કારણ કે દી મોટા આવ્યા. નકર શિયાળાના છે ને આપણી બહુ ખેંચ પડતી કામની, એક આવા માણસની કામની ખેંચ પડે. એક આપણી ટાઈમ વધે ઘણો બધો, અમુકનો ટાઈમ જાય નહીં, બપોર પછી તો કંઈ કામ જ ન હોય. એટલે આવું છે. હમણાં કંઈ નવીન કંઈ બનાવતા નહીં, એ નવીન બનાવ્યું, ધીરે ધીરે ચાલુ કર્યું અમે પણ બનાવવાનું. તો જો ભોલાભાઈનો નાસ્તો ને એવું બધું બનાવ્યું. હમણાં અમે દસ પંદર પંદર વીસ દીથિયા કંઈ બનાવતા નહીં, એ બનાવ્યું. તો આવો બધાય પાંદડીનું રીંગણાનું શાક ખાવા ને બાજરાના રોટલા. પણ એમાં તો કામ કેવું, તમને કંઈક નવીનમાં બનાવવા તો તમને બોલાવા બધાયની ખાવા. અટાણે તો જે આપણી રૂટીન બનાવતા હોય એ રસોઈ બનાવી. એટલે તો આવો બધાય ખાવા ને બપોરા કરવા.